આપણે સર્જનાત્મક પ્રવૃત્તિની અંદર કે તમને જે મૂળાક્ષર મેં શીખવ્યા એના ઉપર તમે દડીઓ લગાવી, તો હવે હું જે પૂછું કે તમે કયા મૂળાક્ષર ઉપર લગાવી, તો તમારે મૂળાક્ષર બોલવાનો. જયરાજભાઈ, તમારે કયો મૂળાક્ષર છે? સરસ. રિદ્ધિબેન? સરસ. મિત્તલબેન? વાહ વાહ. માનસીબેન? સરસ. પંકજભાઈ? પ્રિન્સ કુમાર? યુવરાજભાઈ? સરસ. જો કયા કયા છે? પેલો મરચાનો મ, જલેબીનો જ, પછી આ મરચાનો મ, નગારાનો ન, સસલાનો સ, ગણપતિનો, નગારાનો.